ભાઈ કોડીનાર, કોડીનાર કહેવાય છે કે ત્યાં તો છે ને દુનિયા જ આખી જોરદાર છે. અહીંયાનું સોમનાથનું મંદિર નજીક અને સ્પેશિયલ અત્યારે જે માર્કેટમાં ધૂમ મચાવે છે સૌરાષ્ટ્ર સીંગતેલ.
હા
ભાઈ, સૌરાષ્ટ્ર સિંગતેલની વાત કરું તો આ લોકો અહીંયા છે ને અત્યારે જોરદાર એક મશીનરી લઈ આવ્યા છે, એની અંદરથી તેલ કાઢી રહ્યા છે. આપણી સાથે જોડાઈ ગયા છે હાર્દિકભાઈ.
હા,
આજે મને તમારા મશીનરીની તમે સિસ્ટમ બતાવો કે કેવી રીતના તમારું આ મશીનરી કામ કરે છે અને તમે ક્યાંથી લીધું છે એ પણ મને કહો.
અચ્છા, મેં લીધું છે સમય એક્સપેલર કંપનીનું મશીનરી અને છે એ Rajkot રીબડાની.
બરાબર, એ ક્યાંની છે બ્રાન્ડ? Rajkot ની છે.
હા,
તો એ તમે ત્યાંથી જ કેમ લીધું? કારણ કે મશીનરી તો બહુ બધા લોકો બનાવે છે અને બહુ બધા વેચી રહ્યા છે, તો આમાં નવું શું છે ને અત્યારના લોકો કેમ તમારું આ મશીનરી લોકો લેશે?
પહેલાં જે મિની એક્સપેલરો અમારી જેવા હતા રેડી, એ લોકો જૂની રૂઢિથી ચાલતા.
હા,
સમય એક્સપેલરવાળાએ એડવાન્સમેન્ટ કરી અને એને એકદમ આધુનિક બનાવી દીધું છે.
શું નવું શું છે મને જણાવો. મને તો સેમ જેવું જ લાગે છે.
ના, નવું ઘણું છે. પહેલાં આપણે મગફળી જાતે લઈને ઓપનરમાં નાખવી પડતી, રેડી, એ ત્યાં એલિવેટર આપેલું છે.
બરાબર, હા, આ એલિવેટર આપી દીધું છે.
પછી હા,
પછી આ શેનું કામ કરી રહ્યું છે મને જણાવો.
એ મગફળી ફોલી, આ જે ફોતરી છે, હા
એટલે આ પણ એ મોટો ફાયદો છે.
હા, એટલે જો કે એ તો બધામાં થતું જ હોય છે, પણ આ લોકોએ એલિવેટર આપેલું છે એટલે માણસોની લાગત ઘટી જાય.
બરાબર.
બીજા નંબરમાં ટાઈમ જે આપણે 400 કિલો માલ પિલાણ કરવામાં આપણે 1 કલાકની અંદરમાં પૂરું થઈ જાય છે.
પછી આ મશીન ક્યાંથી ક્યાં જતું હોય મને કહો.
આ મગફળી અહીંયાથી લઈને પહેલા એક્સપેલરમાં જાય.
બરાબર, આ પેલ
પહેલા એક્સપેલરમાં સ્ટીમ આપી અને નીચે જે તેલ પડે છે ત્યાંથી પહેલી વાર ખોળ નીકળે, એ ત્યાંથી એલિવેટર થ્રુ બીજા મશીનમાં જાય છે.
બરાબર, બીજા મશીનમાં.
હા હા, ખોળમાં એ જે પહેલા મશીનમાં થોડું ઘણું તેલ રહી જતું હોય, ના ઉપાડીને નહીં લઈ જવાનું, એ કન્વેયર જ કામ કરીને આપે છે.
પછી એમાં ખોળમાં તેલ તો હોય ને, તો આ જે ઉપાડીને લઈ નહીં જવાનું, આ કન્વેયર સીધું ડાયરેક્ટ આમાં આવી જશે અને આની અંદરથી પણ તેલ નીકળવાનું છે.
હા હા, એને અંદરથી પણ તેલ નીકળે છે, એના પછી આપણે ફાઇનલ ખોળ મળી જાય છે.
પછી ફાઇનલ ખોળમાં જો તમે કદાચ મિની ઓઇલ તમારું જૂનવાની સિસ્ટમ હોય અને તમે અપગ્રેડ કરવાનો વિચારતા હોય તો સમય એક્સપ્લેર વાળાને ફોન કરજો, તમને બધી જ માહિતી પણ આપી દેશે. Rajkot ની અંદર સૌથી મોટા મોટી બ્રાન્ડ છે અને વિશ્વસનીય બ્રાન્ડ છે. ઘણી બધી મિલોમાં સમયનું ચાલતું હોય છે ભાઈ, કારણ કે સમય લીધો એટલે ભાઈ કીધું કે સમય ચેન્જ થઈ જાય છે.
હા, સમય તમારો બદલાવી નાખશે.
હા, હવે આ જે તમે જોઈ રહ્યા છો કે હવે આ ખોળ કમ્પ્લીટ થઈ જાય પછી એ તેલ તમે સંગ્રહ ક્યાં કરતા હોય છે?
તેલ અમે અહીંયા જે આ ઓઇલ ટેન્ક છે એમાં સંગ્રહ કરીએ, રેડી, અને પછી ચાલુમાં ફિલ્ટર થઈ.
બરાબર, ડાયરેક્ટ ચાલુમાં જ, એટલે કોઈ ઓલું મોટા ઓલા કઈ રાખતા સ્ટોરેજ રાખતા જ નથી.
હા, ના સ્ટોરેજ અત્યારે અમારા જે લેવલનું મશીનરી છે, મારું જે મિલ, એમાં અમે હજી સ્ટોરેજ નથી રાખ્યું.
બરાબર, સ્ટોરેજ રાખતા નથી એટલે લોકોને ચિંતા નહીં કે ભાઈ તેલ કેવું આવશે.
ના રાખ્યા, ચિંતા જ નહીં. હા, સ્ટોરેજ રાખીએ તો કોઈના મગજમાં ડાઉટ જાય કે આ કોઈ મિક્સ.
એટલે આ તેલ સીધું ડાયરેક્ટ આમાં જ આપી દેવાનું, આમાં કોઈ ભાઈ મિક્સિંગ નહીં કરવાનું ને.
હા, કોઈ મિક્સિંગ નહીં, ખાલી કોટન કાપડમાંથી ફિલ્ટર થઈને આવે છે અને ત્યાં ડાયરેક્ટ પેકિંગ થઈ જાય છે.
અને આ તેલ તમારે જોવું હોય તો કોડીનારમાં મળી જવાનું છે. હું તો કહું ભાઈ, આવા હાર્દિકભાઈ લોકો છે કે જેની ઉપર લોકો બહુ વિશ્વાસ કરતા હોય છે. અત્યારે મોટી મોટી બ્રાન્ડને લોકો છે ને ભાઈ, લોકોની લોચા થતા હોય છે, એટલે આમાં તમારે લોચા નથી થવાના અને ડાયરેક્ટલી તેલ મળવાનું છે. મને કીધું કે કમલેશભાઈ થોડાક વહેલા આવજો, મારે અત્યારે બસમાં કેટલા ડબ્બા નાખવાના ભાઈ?
12 ડબ્બા નાખવાના છે.
12 ડબ્બા ક્યાં જવાના? એ ડબ્બા ગયો જો અહીંથી કચ્છ પણ જવાના છે, એટલે અહીંયા કચ્છમાં પણ ડિમાન્ડ.
કચ્છ, મુન્દ્રા. હા,
શું વાત છે! તો આમાં કેટલી જગ્યા કેટલી જોઈએ ભાઈ?
જગ્યા મેક્સિમમ 1100 સ્ક્વેર ફૂટ.
1100 સ્ક્વેર ફૂટમાં બધું થઈ જાય, એમાં આ બધું આવી જાય અને આખી ઓઇલ મિલ રેડી.
હા, આ મારી જગ્યા અત્યારે 1100 સ્ક્વેર ફૂટ છે, બધું ચાલુ છે. હા
અને કદાચ કોઈ ના આવડતું હોય તો એ લોકો કદાચ શીખવડાવે.
હા, સમય એક્સપેલરના જે કંપનીના જે એક્સપર્ટો આવે છે એ મશીનરી પૂરેપૂરી ફિટ કરીને જાય ને જ્યાં સુધી તમને ન સમજાય કે ન તમને ફાવે ત્યાં સુધી તમારી સાથે રહે અને આપણે ચાલુ કરીને.
અને આમાં કોઈ બગડ્યું બગડ્યું અને ખરાબ થઈ ગયું તો શું કરે એ લોકો? તમે ફોન કરો તો એ લોકો આવે, સર્વિસ પણ મળતી હોય છે, એટલા માટે લોકો ભરોસો કરે છે.
ખરાબ થઈ ગયું હોય તો હા. હા,
અને તમે પણ એવું કહો છો કે જેને જોતું હોય તો સમયવાળાનું જ લેવાય.
સમય એક્સપેલર બેસ્ટ જ છે,
તો ભાઈ, સ્ક્રીન ઉપર આપણે નંબર ફોન કરજો. તો મળશું મેળે ખેડે, મળશું ગામ ગીની મળી આ મેકરણ તે દી આ ધરતી તકતી હરિમ તસ્ય. જય માતાજી. કાલના વર્ષે તો મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં અને અમને પણ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. જો ફોલો કરે ના હોય તો ફોલો કરજે ને ભાઈ.
ફોલો કરી દેજો.
અને તેલ જોવું તો કેનું ખાવું જોઈએ?
સૌરાષ્ટ્રનું.
હા.